ફોન આવે
મારી સાથે આજે ગુજરાતના ખ્યાતનામ કલાકાર દિવ્યાબેન ચૌધરી જોડાયા છે.
ઇતિહાસ હોય તો
આજનો દિવસ એટલે ગુજરાત સ્થાપના દિવસ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે બનાસકાંઠા અને ડીસા ખાતે આવી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને, ત્યારે અહીંયા મોટા ગજાના કલાકારો માયાભાઈ આહિર, ગુજરાતના ખ્યાતનામ ગીતકાર મનુભાઈ રબારી અને ગુજરાતના કહી શકાય કે કોયલ એવા દિવ્યાબેન ચૌધરી જોડાયા છે. ખૂબ મોટું નામ છે કલા ક્ષેત્રમાં. બેન, શું કહેશો? આજે પહેલાં તો તમને મારા તરફથી પણ શુભેચ્છાઓ કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે.
જય માતાજી. મારા દરેક બનાસકાંઠાવાસીઓને મારા જય માતાજી. આજે ગુજરાત સ્થાપના દિવસ છે, તો આપને ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. અને આજે આપણા બનાસકાંઠાના આંગણે મોદી સાહેબ પધારી રહ્યા છે, તો બનાસકાંઠાની દીકરી તરીકે આજે મને બહુ આનંદ છે. બહુ મોટી સંખ્યામાં આજે ડીસાના આંગણે આટલા બધા લોકો પધાર્યા છે મોદી સાહેબનું સ્વાગત કરવા માટે. અમારા રેખાબેનની સાથે આટલા બધા લોકો છે, તમે જોઈ શકો છો.
નાનો એવો શોખ છે.
બહુ જ આનંદ થયો બધાને જોઈને, બધાને મળીને બહુ જ આનંદ થયો.
આપણે વાત કરી કે ભરોસો ન હોય તો હૃદય ભરોસો ન હોય તો રાખવા.
અને આજે આપણા પનોતા પુત્ર જ્યારે મોદી સાહેબ અહીંયા પધારી રહ્યા છે, મોદી સાહેબ માટે મારે બે લીટી ગાવી છે.
આ દેશનો ઇતિહાસ કેવો છે સાહેબ? મને ઘણા સાહેબ ઇતિહાસની વાત કરતો તો ઇતિહાસ એવો છે કે જેથી મહારાણા પ્રતાપ અગ્નિ ઘાટમાં નીકળ્યા અને જ્યારે થયેલા ધર્મમાં રોકાણા, તેથી જો ગુજરાતમાં ભારતમાં તમામ માણસોએ આપણે
હો લખી સંદેશો મોકલું વાવડ, પહોંચી અમારો આવજો કાગળ, જુએ બેનડીઓ વાટ રે વાલીડા વીરા, એ જોવે બેનડીઓ વાટ રે વાલીડા વીરા.
જે પ્રકારે દિવ્યાબેને આ ગીત રજૂ કર્યું છે, બતાવીશ, પાછળ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા બેનડીઓ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં અહીંયા ગ્રામીણ વિસ્તારમાંથી પણ જ્યારે લોકો અહીંયા આવ્યા છે, ત્યારે દિવ્યાબેન, ખાસ કરીને લોકસભાની ચૂંટણી છે, બનાસકાંઠામાં બે એકદમ મજબૂત ઉમેદવાર છે. કોંગ્રેસમાં પણ ગેનીબેન ઠાકોર ખૂબ મજબૂત છે અને સામે ગલબા બાપાની પૌત્રી, જે આ વિસ્તારના એક પ્રણેતા છે, જેમણે શ્વેત ક્રાંતિ લાવી છે, એવા પરિવારમાંથી રેખાબેન ચૌધરી આવે છે.
આખું ભારત એક થઈ ગયું તો અંગ્રેજની પણ તાકાત નથી સુરતમાં પહોંચી. ત્યાં સુધી
આપ પણ એ સમાજમાંથી આવો છો, શું કહેશો?
એક ચૌધરી તરીકે મને બહુ જ આનંદ છે.
આપણો ઇતિહાસ એવો છે કે નાના પતરા જ્યારે જોડાઈ ગયા હોય
અમારા રેખાબેનને હંમેશા અમે સપોર્ટ કરતા રહીશું, એમની સાથે ઊભા છીએ અને સાથે ઊભા રહીશું હંમેશા.
તો ડુંગરોની તાકાત નથી, અકબરના બાપની તાકાત નથી ભારત આપણો ટીકી શકે.
અને આપ સૌને પણ વિનંતી કરું છું કે અબકી બાર 400 કે પાર.
આજે
અને આપણો આખો આ મોદી પરિવાર છે, આપણે બધાએ મળીને રેખાબેનને ખૂબ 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 વધાવીએ અને ખૂબ એમને જંગી જીત, એમની જંગી જીત કરાવીએ.
ઈ કામ પછી શિવાજી સાથે કરીએ, એ ત્યાં જવાથી કે હાથું થઈ જાય તો શેરીદાસ ઈ કહું કે આઝાદી મળ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલ જો વડાપ્રધાન થઈ ગયા હોય તો અંગ્રેજ ભરોસો
આજનો જે માહોલ તમે જોઈ રહ્યા છો, અહીંયા જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે. મોદી સાહેબ અહીંયા પહોંચવાના છે એનો ઇંતજાર કરી રહ્યા છે.
અને આમાં
શું લાગે છે, આજનો માહોલ જોઈને શું લાગે? ડીસા જ્યારે આપ આવ્યા છો, અહીંયાથી જ્યારે આવતા હશો ત્યારે રસ્તામાં પણ અભિવાદન કર્યું છે લોકોએ, કેવા પ્રકારની ખુશી અનુભવો?
આપણે રહી ગયા. ભારત મોદી સાહેબના હુકમ પ્રમાણે, મોદી સાહેબના આદેશ પ્રમાણે આપણે જોડાઈ જઈએ.
અરે, લોકો તો એટલી મોટી સંખ્યામાં પધાર્યા છે. હું અમદાવાદથી આજે આવી છું કે અહીંયા ડીસા, તો વચ્ચે એટલું બધું ટ્રાફિક મને મળ્યું.
કોઈ ગભરાવાનું નહીં.
એટલા લોકોનો સાથ અને સહકાર આપણા રેખાબેનને મળી રહ્યો છે, જોરદાર.
દિવસથી 500 વર્ષ પહેલા પાવાગઢ,
મને આમ જોઈને બહુ જ આનંદ થયો.
ફરીવાર એક ગીત થઈ જાય મોદી સાહેબને લઈને.
પછી પાવાગઢના ડુંગર ઉપર ધજા લેવી, 500 વર્ષ પછી અયોધ્યામાં આપી,
ખાસ અમારા સાહેબ માટે ગાવું છે. હો રાજી રાજી મોદીજીના રાજ મારે, રાજી રાજી રેખાબેનના રાજ મારે, સૌ સહેમત તમારી વાત મારે, બહુ સહેમત તમારી વાત મારે, રાજી રાજી મોદીજીના રાજ મારે.
મથુરા, કે બાદ
આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા દિવ્યાબેન ચૌધરી. અહીંયા ડીસા ખાતે જ્યારે પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે એમની ઉપસ્થિતિમાં એમની પણ અહીંયા હાજરી છે. જ્યારે રેખાબેન ડોક્ટર જ્યારે લોકસભાના ઉમેદવાર છે, ચૌધરી સમાજમાંથી આવે છે, એમના સમર્થનમાં અહીંયા જ્યારે ખ્યાતનામ કલાકારો અહીંયા પહોંચે છે, સાથે દિવ્યાબેન ચૌધરી પણ અહીંયા ઉપસ્થિત છે. નમસ્કાર, કેમ છો બેન? ઓળખાણ પડી ને?